ઉપવન, કે તમે છો તો લાગે છે આજે ઉપવન. કલાકારનું સંપૂર્ણ ચિત્ર જ જાણે. તમે ના હો તો બધા કહી ઉઠે કે જો તમે ના હો તો બધા કહી ઉઠે કે રમેશ સરની ક્યાંક ખામી લાગે છે, રમેશ સરની ક્યાંક ખામી લાગે છે. આવા અમારા ભૂતપૂર્વ એવા આચાર્ય શ્રી રમેશ સાહેબની વિદાય આજે આયોજન કરવામાં આવે છે. જેથી અહીંયા ઉપસ્થિત મહેમાન શ્રી, આચાર્ય શ્રી, શિક્ષકગણો, વાલીઓ અને વિદ્યાર્થી મિત્રો, હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે રમેશ સર વિશે હું થોડું કહેવા માંગુ તો મારી નમ્ર વિનંતી એ છે કે તમે સૌ શાંતિથી સાંભળો. મારા પ્રિય શિક્ષકનું નામ રમેશ સર છે. રમેશ સરે મારું ત્રીજું અને ચોથું ધોરણ ભણાવ્યું છે. હું તે ત્રીજા ચોથા ધોરણમાં ભણતો ત્યારે મને કશું જ ન આવડતું. હું એક ઠોઠ વિદ્યાર્થી તરીકે ઓળખાતો, પણ જ્યારે એ વાતની રમેશ સરને ખબર પડી તો તેણે મને બધું જ શીખડાવ્યું અને આજે મેં ધોરણ 7માં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. આવા આ રમેશ સરની આજે વિદાય છે તેનું મને ઘણું દુઃખ થાય છે. રમેશ સરે મને નહીં પણ મારા પિતાશ્રી, મારા પિતાશ્રી સાથે ભણતા વિદ્યાર્થીઓ અને અમારી સાથે ભણતા વિદ્યાર્થીઓને પણ શીખડાવ્યું છે. આવા કરુણાના ઝરણા સમાન રમેશ સરની આજે વિદાય છે, તો આપણે તેને આનંદથી વિદાય આપીશું. ધૂલ સે હમ આસમાં બના ગયે, એ ધૂલ સે હમ આસમાં બના ગયે, ચાંદ કા નૂર લે કહકશ બના ગયે, ચાંદ કા નૂર લે કહકશ બના ગયે. ऐसे सर को भला कैसे विदाई दे, कि ऐसे सर को भला कैसे विदाई दे, जो हमको कहाँ से कहाँ पहुँचा गए, जो हमको कहाँ से कहाँ पहुँचा गए.